આપણી વચ્ચે ચિન્મય સંસ્કૃતિ પાર્સેશ્વર મહાદેવ સુરેન્દ્રનગર બિરાજતા ચિન્મય મિશનના ધર્માચાર્ય સ્વામી ઉમિતાનંદજી, કે જેઓ 30 વર્ષથી પુરાણ, ભગવદ્ ગીતા તથા રામપારાયણ, ભગવત કથા વગેરે કંઠસ્થથી બધાને લાભ આપે છે, એમની આપણી વચ્ચે ઉપસ્થિતિ હતી અને એમનો સત્કાર ચંદ્રિકાબેન સંપન્ન કરી ચૂક્યા છે. અને એમના એવા આધ્યાત્મિક, ધાર્મિક અન્ય રોકાણને કારણે એવો આપણી વચ્ચેથી પ્રસ્થાન કર્યું છે, જેમનો પણ આપણે સહર્ષ ઉલ્લેખ કરી લઈએ છીએ. ડૉક્ટર નીતાબેન ગઢવી છબીલા હનુમાન, કે જેઓ રામાયણ પાઠ કરવા હરિદ્વાર, ચિત્રકૂટ, ઉત્તરકાશી, જગન્નાથપુરી, અયોધ્યા, જુનાગઢ, ગિરનારમાં આવા રામાયણનું 4 દિવસ પઠન કરવા અમારા ડૉક્ટર નીતાબેન ગઢવીને વંદન ને આખો શ્રાવણ માસ 60 જેટલી બહેનો તેમને ત્યાં 11થી 1 બપોરે 11 વાર શિવ મહિમના પાઠને પૂજાનો પણ લાભ આપી અમને ગમતું કાર્ય થાય છે. તેમને આ શિવકથામાં સન્માન છે અને તેમને શાસ્ત્રીજીનું શિવપુરાણ પોથીને કવર અર્પણ કર્યું છે અથવા તો શુભેચ્છા ભેટ અર્પણ કરી છે, એ ચંદ્રિકાબેન શાસ્ત્રીજીને અર્પણ કરશે. અને ચંદ્રિકાબેને ડૉક્ટર નીતાબેન ગઢવી છબીલા હનુમાનનો સત્કાર ભાવ સંપન્ન કર્યો છે. એ બેનની સેવાઓને પણ આપણે ખૂબ બિરદાવીએ. ચંદ્રિકાબેનની સત્કાર વિધિમાં આપણા સંઘ કાર્યકર્તાઓની વિધિ સંપન્ન થઈ છે, જેથી કૃષ્ણાબેન જયેન્દ્રભાઈ દવે મુંબઈ.